મેઘરજના વીજ વિભાગની ગંભીર બેદરકારીના આક્ષેપ, બંધ ઘરનું સ્માર્ટ મીટરનું બિલ 18,000નું આવ્યું. મેઘરજ શહેરમાં વીજ વિભાગની ઘોર બેદરકારીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. શહેરના રહેવાસી શેઠ કિરીટભાઈ જેઠાલાલના લાંબા સમયથી બંધ પડેલા ઘરમાં સ્માર્ટ મીટર દ્વારા રૂપિયા 18,000 જેટલું વીજ બિલ ફટકારવામાં આવતા ભારે ચકચાર સર્જાઈ છે. અરજદારના જણાવ્યા મુજબ, તેમનું ઘર ઘણા સમયથી બંધ છે અને તેમણે કોઈ પણ પ્રકારનું વીજ ઉપકરણ ઉપયોગમાં લેતા નથી. તેમ છતાં સ્માર્ટ મીટરમાં આટલો મીટર વીજ વપરાશ દર્શાવતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. આખા મેઘરજમાં ચર્ચાઈ રહ્યું છે કે આ તો સ્માર્ટ મીટર થકી સ્માર્ટ ચીટિંગનો ધંધો બન્યો છે. આ બાબતે કિરીટભાઈએ મેઘરજ વીજ કચેરીમાં લેખિત તેમજ મૌખિક રીતે વારંવાર રજૂઆત કરી હોવા છતાં વીજ વિભાગ દ્વારા યોગ્ય તપાસ કે સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી તેવા આરોપ પણ તેમણે લગાવ્યા છે. સ્માર્ટ મીટર જેવી આધુનિક વ્યવસ્થા હોવા છતાં આવી ભૂલ થતી વીજ વિભાગની કાર્યપ્રણાલી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. અધિકારીઓની નિષ્ક્રિયતા અને બેદરકારીના કારણે એક મધ્યમ વર્ગીય પરિવાર આર્થિક અને માનસિક તણાવમાં મુકાયો હોવાનું પણ અરજદારનું કહેવું છે. હાલમાં આ મામલો સ્થાનિક સ્તરે ચર્ચાનો વિષય બન્યો છે. હવે જોવાનું રહ્યું કે વીજ વિભાગ આ ગંભીર ફરિયાદ અંગે જીઈબી દ્વારા ક્યારે યોગ્ય તપાસ કરીને ન્યાય આપે છે કે નહીં તે જોવાનું રહ્યું. જવાનસિંહ ઠાકુર, અરવલ્લી.